હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પંદર માર્ચ બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો છ્યાસી રૂપિયાથી લઈ પાંચસો ચૌદ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો એંસી રૂપિયાથી લઈ પાંચસો છાસઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો નેવું રૂપિયાથી લઈ પાંચસો વીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર પિચોતેર રૂપિયાથી લઈ ચૌદસો અઢાર રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ એક હજાર વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ઓગણીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ પંદરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે પંદરસો એકવીસ રૂપિયાથી લઈ અઢારસો ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ તેરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ સોળસો પચાસ રૂપિયા છે.
હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ એક હજાર ચોરાણું રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ અગિયારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો વીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો એકાણું રૂપિયાથી લઈ બારસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે બે હજાર વીસ રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે અગિયારસો સિત્તેર રૂપિયાથી લઈ અગિયારસો સિત્તેર સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો પિચોતેર રૂપિયાથી લઈ સાતસો સત્યાસી રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર સિત્તેર રૂપિયાથી લઈ તેરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે છત્રીસો નવ્વાણું રૂપિયાથી લઈ ચોપનસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો દસ રૂપિયાથી લઈ પંદરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે પાંત્રીસો પચીસ રૂપિયાથી લઈ ઓગણચાલીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો સિત્તેર રૂપિયા છે. જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ પં બારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ અશેરીઓ. અશેરિયાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર પચાસ રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર પણ જો જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.